આપ જોઈ રહ્યા છો Spark Today News. Shinor Gopal Cotton Gin ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું એક સંમેલન યોજાયું છે. શિનોર જિલ્લા પંચાયત બેઠકના ભાજપના કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું, જેમાં ભરૂચ લોકસભા ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં જ આ સંમેલન યોજાયું છે. મનસુખ વસાવાએ કાર્યકર્તાઓને બૂથને જ મજબૂત કરવા આહવાન કર્યું છે. પાંચ લાખના લીડથી ચૂંટણી જીતવાનો મનસુખ વસાવાએ હુંકાર પણ કર્યો છે. Vadodara જિલ્લા ભાજપા સંગઠન પ્રમુખ સતીશ પટેલ સહિત ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ લોકસભા ખૂબ મોટા માર્જિનથી જીતવા માટે તમામે તમામ વિધાનસભાની અંદર જિલ્લા પંચાયત દીઠ કાર્યકર્તા સંમેલન બોલાવવામાં આવી રહ્યા છે. આજે શિનોર મુકામે શિનોર જિલ્લા પંચાયત બેઠકના કાર્યકર્તાનું સંમેલન હતું. એકે એક જિલ્લા પંચાયતની બેઠકમાં કાર્યકર્તાને અમે અપીલ કરીએ છીએ કે એક એક બૂથ પર કાર્યકર્તાએ જવાનું છે અને સરકારના જે ભૂતકાળની અંદર કરેલા કામો છે, વિધવા પેન્શન, વૃદ્ધા પેન્શન, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, પ્રધાનમંત્રી આવાસ ઉપરાંત રોડ રસ્તાથી માંડીને જે વિકાસના જે કામો થયા છે અને રાષ્ટ્રહિતમાં જે કામો થયા છે, રામ મંદિર, ત્રણસો સિત્તેરમી કલમ હટાવી છે, આ બધી જ બાબતો મતદારોને સમજાવવાનું છે અને બૂથમાં વધુમાં વધુ ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન થાય અને બૂથ જીતવાના ગણિત સાથે અમે આ જિલ્લા પંચાયત બેઠકના કાર્યક્રમો કરી રહ્યા છે અને ખૂબ સફળ રીતના અમારા કાર્યક્રમો એકે એક જિલ્લા પંચાયત પ્રમાણે ખૂબ સુંદર રીતના થઈ રહ્યા છે અને એના માટે કાર્યકર્તા માટે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.